શહેરમાં ખાડીપૂરની સમસ્યા બાદ હવે વિવિધ વિસ્તારમાં ગંદુ પાણી આવવાની ફરિયાદ સામે આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાડીપૂર આવ્યું હોય એ વિસ્તારની આસપાસના લોકોને એક અઠવાડિયાથી ખરાબ પાણી પીવાનો વારો આવ્યો છે. એક તરફ રોગચાળાએ માથું ઉચક્યું તો ત્યાં બીજી તરફ ગંદુ પાણી આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાડીપૂરની સમસ્યા બાદ આસપાસના વિસ્તારમાં ગંદુ પાણી આવવાની બૂમો ઉઠી રહી છે.
સુરત શહેરમાં ખાડીપૂરની સમસ્યા બાદ હવે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો પરેશાન થયા છે. સ્થાનિકોએ આ અંગે કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. મનપાના કર્મચારીઓ માત્ર આંટા મારીને જતા રહે છે, પરંતુ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં તંત્રને રસ નથી. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં આશરે ચાર લાખ લોકો રહે છે. આ કલરયુક્ત અને દુર્ગંધ મારતું પાણી પીવાથી ચારથી પાંચ કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાઈ ગયા છે. સુરત શહેરમાં થોડા દિવસો પહેલા ખાડીપૂર આવ્યું હતું, એ બાદ હવે શહેરમાં દુર્ગંધ મારતું પાણી આવતું હોવાની ઘટના સામે આવી છે. પાંડેસરા નાગસેન નગર આવિર્ભાવ સોસાયટીમાં ખરાબ પાણી આવી રહ્યું છે. નળમાંથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવતા લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. એક તરફ રોગચાળો અને એમાં પણ આ પ્રકારનું લાલ કલરનું પાણી આવતા સ્થાનિક લોકો બીમારીનો ભોગ બને એવી શક્યતા રહેલી છે. છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવતું હોવાની ફરિયાદ કર્યા બાદ પણ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવ્યું હોવાની સ્થાનિકોએ જણાવ્યું હતું.
નાગસેનનગર, પાંડેસરા અને આવિર્ભાવ સોસાયટી બે આવેલ છે પાંડેસરા વિસ્તારમાંથી. અહીંયા અઠવાડિયાથી છે ને રેડ કલરનું પાણી આવી રહ્યું છે, લાલ કલરનું, ને એ પાણીમાંથી બહુ સ્મેલ બી આવી રહી છે. તો એના કારણે આ જે અમારા વિસ્તારના બધા સ્થાનિક લોકો છે તો ખાસા બીમાર પડી રહ્યા છે. ચાર પાંચ કેસ આપણે અહીંયા સિવિલ હોસ્પિટલમાં બી નોંધાઈ ગયા છે. અને અહીંયા જે સ્થાનિક ડૉક્ટરો આવ્યા છે એમની પાસે બી જતાં એ લોકો બી એ જ કહે છે કે ભાઈ, આ બધા રોગચાળાના લીધે જ થઈ રહ્યું છે, મચ્છરોના લીધે થઈ રહ્યું છે. એ એની અંદરમાં આ આઠ દિવસથી પાણી બહુ ગંદુ આવી રહ્યું છે.
આ મામલે સ્થાનિક વિજયભાઈએ જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારમાં આવિર્ભાવ સોસાયટી બે આવેલી છે. અહીં અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવે છે અને પાણીમાંથી ખૂબ જ દુર્ગંધ પણ આવે છે. આ સમસ્યાને લઈને સ્થાનિક લોકો બીમાર પણ પડી રહ્યા છે. ચાર પાંચ કેસ સિવિલ હોસ્પિટલમાં નોંધાઈ ગયા છે. અહીં સ્થાનિક ડોક્ટરો પણ એ જ કહે છે, આ બધું પાણીના લીધે જ થઈ રહ્યું છે. છેલ્લા આઠ દિવસથી અહીં પાણી ખૂબ જ ગંદુ આવી રહ્યું છે. સ્થાનિક લોકોએ કોર્પોરેટરને પણ જાણ કરી છે અને મનપામાં પણ ફરિયાદ કરી છે. અહીં મનપાના લોકો દરરોજ આવે છે, પરંતુ હજુ સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી.
સલાબત.